નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના અલથાણમાં 13મા માળેથી માતા અને 2 વર્ષનો પુત્ર ભેદી રીતે પટકાતા બંનેના મોત. અલથાણમાં 13મા માળેથી માતા અને 2 વર્ષનો પુત્ર ભેદી રીતે પટકાતા બંનેના મોત. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા માતંડ હિલ્સ એપાર્ટમેન્ટના 13મા માળેથી માતા અને 2 વર્ષનો પુત્ર ભેદી રીતે નીચે પટકાતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજતા હતા. બિલ્ડિંગમાં સ્થાપિત ગણેશ પ્રતિમાના 50 મીટર દૂર જ માતા પુત્ર પટકાતા થોડીવાર માટે બિલ્ડિંગમાં દોડધામ મચી હતી. ઘટનાને પગલે રહીશોમાં શોકનો માહોલ છવાયો હતો. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળેલી માહિતી મુજબ, મૂળ મહેસાણાના વતની અને લુમ્સનું કારખાનું ધરાવતા વિશ્લેષણ કુમાર પટેલ અલથાણ વિસ્તારમાં આવેલા માર્ટન હિલ્સ બિલ્ડિંગમાં એક વિંગમાં છઠ્ઠા માળે પરિવાર સાથે રહે છે. પરિવારમાં 30 વર્ષીય પત્ની પૂજા અને 2 વર્ષીય પુત્ર ક્રિશિવ હતો. આ દરમિયાન બુધવારે સાંજે પૂજાબેન પુત્ર ક્રિશિવને લઈને કોમ્પ્લેક્સમાં આવેલી સી વિંગમાં 13મા માળે બ્લાઉઝ સીવડાવવા માટે આપવા માટે ગયા હતા. જો કે ત્યારબાદ માતા પુત્ર બંને ભેદી રીતે બિલ્ડિંગથી નીચે પટકાયા હતા. બિલ્ડિંગમાં ગણેશોત્સવનું આયોજન થયું છે. મંડપથી 50 મીટરના અંતરે જ બંને પટકાતા થયેલા અવાજને પગલે દોડધામ મચી ગઈ હતી. રહીશો એકત્રિત થઈ ગયા હતા. માતા પુત્રને ઇજાગ્રસ્ત જોતા 108ને બોલાવી બંનેને તુરંત જ નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, પણ ડોક્ટરે બંનેને મૃત જાહેર કરતા પરિવાર અને શ્રીજી ભક્તિ સાથે ઉલ્લાસભર્યા વાતાવરણ વચ્ચે અચાનક શોકની કાલીમા છવાઈ ગઈ છે. ઘટના કઈ રીતે બની તે જાણવા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બંને અકસ્માતે પટકાયા કે માતાએ પુત્રને સાથે ઝંપલાવી દીધું તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. TV18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.